નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 4 ધરા ગુર્જરી તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 7 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રમાં તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 4 ધરા ગુર્જરી તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે આપેલા શબ્દ સમૂહનું સારા અક્ષરે લેખન અને વાંચન કરો. અહીં જે શબ્દો આપેલા છે તેને સારા અક્ષરે લખવાના છે અને તેને વાંચવાના છે. તો શબ્દો છે દેવરક્ષિતા ગુર્જરી, પુણ્યસલીલા નર્મદા માતા, ધર્મદાયિની ગુર્જરી, સાભ્રમત્યાઃ ઇતિહાસઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો સવાલ નંબર 1 છે કલિકા કશ્યામ દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ? તો એનો ઉત્તર છે કલિકા પૂર્વ દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ. ત્યાર પછી સવાલ નંબર 2, અંબા કશ્યાયામ દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ? તો એનો ઉત્તર છે અંબા ઉત્તર દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ. ત્યાર પછી સવાલ નંબર 3, કા પુણ્ય સલીલા અસ્તિ? તો એનો ઉત્તર છે નર્મદા નદી પુણ્ય સલીલા અસ્તિ. ત્યાર પછી સવાલ નંબર 4, કસ્યાહ ઇતિહાસઃ વિશાલઃ? તો એનો જવાબ છે સાબરમત્યાઃ નદયાઃ ઇતિહાસઃ વિશાલઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે વર્ગખંડમાં તમે જે સ્થાન ઉપર બેસતા હોય તેના આધારે નીચેનો ફકરો પૂરો કરો. તો અહીં ફકરો તમારે તમારા મુજબ પૂર્ણ કરવાનો છે કે તમે જે સ્થાન પર બેસતા હોય તેના આધારે આ ફકરો પૂર્ણ કરવાનો છે. તો આ પ્રશ્નનો જવાબ વિદ્યાર્થી મિત્રો તમે તમારી જાતે પણ લખી શકો છો. તો અહીં ફકરો છે મમ પૂર્વ દિશાયામ ખાલી જગ્યા ઉપવિશતિ. તો અહીં ખાલી જગ્યામાં આવશે મમ વયસ્ય રમેશઃ. ત્યાર પછી આગળ પશ્ચિમ દિશાયામ સુધાંશુઃ ઉપવિશતિ. ત્યાર પછી આગળ ભારતેન્દુઃ દક્ષિણ દિશાયામ ઉપવિશતિ. ત્યાર પછી સર્વેશ્વરઃ ઉત્તર દિશાયામ ઉપવિશતિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરો. તો અહીં ઉદાહરણ છે ખાલી જગ્યા ઇતિહાસઃ વિશાલઃ, કૌંસમાં શબ્દ આપેલા છે સાબરમતી અને બ્રહ્મપુત્રા. તો અહીં વાક્ય બનેલા છે સાબરમત્યાઃ ઇતિહાસઃ વિશાલઃ.
ત્યાર પછી બીજું વાક્ય છે બ્રહ્મપુત્રાયાઃ ઇતિહાસઃ વિશાલઃ. તો આ મુજબ કૌંસમાં જે શબ્દ આપેલા છે તેના ઉપયોગ દ્વારા ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલું છે ખાલી જગ્યા મહિમા વિશાલાહ, કૌંસમાં શબ્દ છે ગંગા, તો ખાલી જગ્યાની અંદર આવશે ગંગાયાહ મહિમા વિશાલાહ. ત્યાર પછી બીજું આવશે યમુનાહ પ્રભાવઃ વિશાલઃ. ત્યાર પછી ત્રીજામાં આવશે સરસ્વત્યાહ કરુણા વિશાલા. ચોથામાં આવશે આજ્યાહ તટે રાજકોટ નગરમ અસ્તિ. ત્યાર પછી છે રૂકમાવત્યાહ તટે માંડવી નગરમ અસ્તિ. ત્યાર પછી છઠ્ઠામાં આવશે ક્ષીપાયાહ તટે ઉજ્જયની અસ્તિ. ગોમત્યાહ તટે દ્વારકા નગરમ અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 7 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 4 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.